કાશીયા નેસ આગળનો રસ્તો જંગલ ખાતાએ બંધ કરતા પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા સહિતના આગેવાનો દ્વારા રસ્તો ખુલ્લો કરવા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. વિસાવદર સાસણ રોડ પર આવેલા કાશીયા નેસ રસ્તો વિસાવદર સત્તાધાર ધામથી સોમનાથ સુધી જવાનો આ રસ્તો બે જિલ્લાને જોડે છે. કલેક્ટરના જાહેરનામા મુજબ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી આ રસ્તો ખુલ્લો રાખવામાં આવે, પણ જંગલ ખાતાએ આ હુકમ ની ઉપરવટ જઈને રસ્તો બંધ કર્યો છે. જ્યારે જંગલ ખાતા દ્વારા આગેવાનોને એવું જણાવ્યું હતું કે આરએનબી દ્વારા આ રસ્તો રિપેરિંગ કરવામાં આવતો નથી અને રાહદારીઓ માટે જોખમી છે, માટે બંધ કરવામાં આવ્યો છે.
વિસાવદરથી સાસણ તાલા તરફ જતો રસ્તો માર્ગ મકાન સ્ટેટ વિભાગનો રસ્તો છે. બે જિલ્લાને જોડતો રસ્તો છે, ખેડૂતોને જોડતો રસ્તો છે. આ રસ્તો સત્તાધારને સોમનાથ જતા દર્શનાર્થીઓ માટેનો આ રસ્તો છે. આ રસ્તો છેલ્લા ચારક મહિનાથી અહીંયા તમે જોયું કે ફોરેસ્ટ વિભાગે અહીંયા ગેટ કરી નાખ્યો બિનકાયદેસર. એનું નાકું અહીંયાથી દોઢ કિલોમીટર દૂર છે. બિનકાયદેસર રીતે અહીંયા ગેટ કરી નાખ્યો છે અને આ ગેટ નાખ્યો છે અહીંયાથી દોઢ કિલોમીટર રેલવે સ્ટેશન છે સાહેબ, કાશિયાનું રેલવે સ્ટેશન. આજુબાજુના ગામડાઓ આ નજીક થાય રેલવે સ્ટેશન, એટલે અહીંયાથી બધા મુસાફરો મુસારી મુસાફરી કરે, તો રેલવે સ્ટેશન જવાનો રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો. અહીંયા આ દોઢ કિલોમીટર અગાઉ એણે જે ગેટ મારી દીધો છે એ બિનકાયદેસર છે. એ રેલવે સ્ટેશનનો રસ્તો પણ એમાં દબાવવામાં આવ્યો છે, બંધ છે સંપૂર્ણ. રેલવેમાં કોઈ જઈ ન શકે આવો ગેટ માર્યો છે. તો લોકો એટલા બધા હેરાન છે. આની જાણ અમને થતાં અમે આખી ટીમ સાથે અહીંયા આવ્યા છીએ અને મારી વિનંતી છે, મામલતદારશ્રીને પણ અહીંયા બોલાવ્યા છે કે અહીંયા બોર્ડ મારેલું છે, તમે જોયું એમ કે અહીંયા કલેક્ટરશ્રીએ જાહેરનામું કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી આ રસ્તો ચાલુ રહેશે. તો અગાઉ ચાર ચાર મહિનાથી તમે અહીંયા બંધ કરી દીધો છે અને તમે એમ કહો કે રસ્તો આગળ ખરાબ છે, વાહન નથી ચાલી શકતા. પણ તમે રસ્તો ખોલો તો કોઈક જોવા જાય ને. તમે આરએમબીને કીધું છે? આરએમબીને કહો ને, એનો રસ્તો છે, સ્ટેટ વિભાગનો છે, આ કોઈના બાપુજીનો જંગલ ખાતાનો રસ્તો નથી સાહેબ. તો તમારે એને કહેવું જોઈએ કે અહીંયા ભાઈ બે પાઇપમાંથી બે ટ્રેક્ટર નાખવાના છે, તમે રસ્તો ચાલુ કરાવો. પણ તમે રિપેર નથી કરવા દેતા. તમે એમાં કે મંજૂરી લ્યો. હેરાન હેરાન થાય છે પબ્લિક. ત્યારે મારે એ જ કહેવાનું છે કે તમે તાત્કાલિક ધોરણે વહીવટી તંત્રને પણ જાણ કરી છે કે આ રસ્તો ખુલ્લો થાય અને આ રિપેરિંગ થાય. જય જવાન, જય કિસાન.